ઘણીવાર એવું પણ સમાજમાં જોવા મળે ભાઈ શ્રાદ્ધ કોણ કરે? તો શ્રાદ્ધમાં એવું કહ્યું છે કે બધા હળી મળી અને સાથે કરવાનું, એટલે કોઈ એકના ઘરે થતું હોય. મોટે ભાગે આપણે પારંપરિક દરેક ઘરમાં એવું કહેવાય કે મોટા ભાઈ હોય એના ત્યાં બધા પ્રસંગો થતા, એટલે મોટો ભાઈ કહ્યો છે. બાકી શ્રાદ્ધ કોઈ પણ ભાઈને ત્યાં થાય એટલે એમાં કંઈ બી વિચારવાનું નથી, પણ ચારે અલગ અલગ ન કરવું જોઈએ. બધાએ સાથે રહેતા હોય, નજીક હોય તો બધાએ જોડે કરવું જોઈએ. બહુ દૂર દૂર રહેતા હોય, સમજો કોઈ પરદેશ રહેતું હોય, કોઈ અહીં રહેતું હોય, કોઈ બીજા પ્રદેશમાં રહેતું હોય, તો અલગ અલગ કરે પોતપોતાની આશાથી, એ વાત અલગ છે. અન્યથા નજીક હોય તો બધાએ સાથે મળી કોઈ પણ ભાઈને ત્યાં કરી શકે છે. આની જોડે એક બીજો સવાલ હું લઈ લઉં સાહેબ, કે બહુ લોકોના મનમાં પણ એવું હોય કે ભાઈ જે જે વ્યક્તિને પુત્ર ના હોય તો એનું કોઈ પણ પિતૃ કાર્ય કે શ્રાદ્ધ કે એવું કોણ કરે? તો કે એમાં બિલકુલ શંકા રાખવાની નથી. પુત્ર ના હોય તો પુત્રી કરી શકે, પુત્ર ના હોય તો એવું કહેવાય કે ભાઈ પુત્રી હોય ને પુત્રીના સંતાનો કરી શકે છે. પુત્ર ના હોય તો ભાઈ કરી શકે, પત્ની કરી શકે, મિત્ર કરી શકે, કોઈ પણ કૌટુંબિક સગો સંબંધી કોઈ પણ રીતે થતો હોય તે કરી શકે. અને શાસ્ત્રમાં તો એમ કહ્યું છે કે તમારા ગોર મહારાજ હોય એ પણ તમારું શ્રાદ્ધ કરી શકે.
હમ.
અને એનાથી આગળ એમ પણ કહ્યું છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ જો દિલથી તમારી એવી એવી કામનાથી કરે કે ભાઈ આ વ્યક્તિનું એમને તૃપ્તિ મળે, તો કોઈ પણ વ્યક્તિ વ્યક્તિ માટે કરી શકે છે. એટલે કોઈ બી શંકા ક્યાંય પણ રાખવાની, સ્ત્રી પુરુષ અબોધ બાળક કંઈ પણ કોઈનું પણ શ્રાદ્ધ કરી શકે.
જી.
એટલે ઘણીવાર સમાજમાં એવું લોકો કહેતા હોય કે ભાઈ બહાનું કાઢે કે ભાઈ આમનું કોણ કરે, કોઈ નથી, કોઈ પણ કરી શકે. આ પણ બહુ બિલકુલ જાણી લેવાની વાત છે. ક્યારેય કોઈ શ્રાદ્ધના ભોજનમાં ભૂલ નહીં કરવાની, આ બરોબર જાણી લેજો. અન્યથા શું થાય, નિર્થક નીવડે શ્રાદ્ધ. એવું કહે છે કે પિતૃઓ તૃપ્ત થવા આવે છે, અને જ્યારે એમની તૃપ્તિ માટે જે ભોજનની વાત થઈ છે ને આપણે એ જ ભોજન બનાવવાનું. પહેલાં પહેલું એવું કહ્યું છે કે ઘરની બધી બનાવટો જોઈએ. આ શ્રાદ્ધના ભોજનની આ પહેલી વાત, ઘરમાં બધું બનેલું હોવું જોઈએ. અને તેમાં ખાસ દૂધપાકનો મહિમા છે. સમજો, દૂધની બનેલી ખીર કે દૂધપાક આપણે જે કંઈ કહીએ, એટલે એ અને પૂરી અવશ્ય હોવી જોઈએ. ઘણાના ઘરે રોટલી હોય છે, પરંતુ પૂરી હોય તે અવશ્ય છે, માટે એ હોવી જોઈએ. ઓકે, બીજું આપણે જે કોઈ પણ શાક બનાવતા હોય, દાળ ભાત કે પૂરું, એમનું જે આપણે ઘરમાં એક થાળ કેવો ભગવાનને ધરાવીએ એવો જ આપણા પૂર્વજને પિતૃઓને ધરાવવાનો. પણ સાત્વિક ભોજન ઘરમાં બનેલું સાદું, પૂરો થાળ, હવે તેમાં લસણ, કાંદા કશું જ નહીં, બહુ તીખું ના હોય, બહુ વધારે મસાલા ના હોય, આવા પ્રકારનું ભોજન બનાવવું જોઈએ જેમાં બહારની કોઈ પણ વાનગી નહીં. બહારની વાનગી આપે લાવીને ભોજન કરવી હોય તો કરો, પણ થાળમાં, પિતૃઓના થાળમાં ક્યારેય ના હોય. કારણ કે જો જે યોની હોય, જે જેમાં આપણે જે કન્ડિશનમાં હોય ને એ પ્રમાણે એના ભોજ હોય.
હમ
જેમ મનુષ્યનું ભોજન અલગ છે, પશુઓનું ભોજન અલગ છે, માંસાહારી પશુઓનું ભોજન અલગ છે, દેવતાઓનું ભોજન અલગ છે, એમ પિતૃનું ભોજન પણ અલગ છે. આપણે એવું કહીએ કે આ ભોજન કરે છે પિતૃ, હા, આમાંથી સૂક્ષ્મપણે ભોજન કરે છે અને તૃપ્ત થઈ જાય. એટલે એમ કહ્યું કે એ ભોજન કરી લે, એનો પ્રસાદ લઈએ અને આપણે બધા ભોજન કરીએ ને તો એમના આશીર્વાદ, એ સૂક્ષ્મપણાના આશીર્વાદ તમને મળી જાય. ત્યારે જે તમને તૃપ્તિનો ઓડકાર આવે ને એ અલગ હોય, એમના આશીર્વાદ મળે ને એ હર્ષ અલગ હોય. એટલે એટલે જ એવું કહ્યું છે કે ભાઈ એ પૂર્વજો પિતૃઓને ભાવતું ભોજન સાચું, પણ શુદ્ધ અને સાત્વિક, અને આ બધું કશું નહીં. આ બિલકુલ ધ્યાન રાખવું જોઈએ અને એવું જ ભોજન ઘરમાં બનવું જોઈએ. જો જીવનમાં કેવું છે કે બહુ બધા લોકોના અનુભવ હોય, અમુક વાત એવી છે કે ભાઈ જે પ્રમાણે ધર્મ, આ ધાર્મિક વાત આવે ને એના કોઈ પુરાવા અખબારના કટિંગ લઈને ફરાતું નથી કે કોઈ વ્યક્તિગત ફોટા પાડી અને બતાવાતા નથી. પણ હું એટલું કહું કે એ બધું મિથ્યા હોઈ શકે છે, બતાવેલું એ બનાવટી કે કૃત્રિમ હોઈ શકે છે, પણ વ્યક્તિગત પોતાનો જે અનુભવ હોય ને એ ક્યારેય મિથ્યા નથી હોતો.
હમ
જાતે સમાજમાં એવા લોકોને મળો, પૂછો, જાણો. મારો વિષય છે એટલે મને લોકો સામેથી કહે છે અને અનુભવ થાય છે, એટલે આપણે એવું કહીએ કે ભાઈ અનુભવ થાય તો કે થાય, અહેસાસ થાય તો થાય. જે પ્રમાણે આપણે આ શબ્દોની વાત કરી કે આપણને સૂક્ષ્મપણે એવું ખ્યાલ આવે તો કે આવે, સ્મેલ આવે તો કે આવે, આશીર્વાદ મળે તો કે મળે, વાત થાય તો થાય. એવા પણ સમાજમાં અનેક દાખલા છે જેને આપણે ભગવાન શ્રી રામ કહીએ છીએ, જે આપણા પૂજનીય છે, એમના જીવનમાં પણ આ દાખલો બનેલો છે કે ભગવાન શ્રી રામે પુષ્કરના વનમાં પોતાની કુટિયામાં પોતાના પિતા મહારાજ દશરથનું શ્રાદ્ધ કર્યું. ત્યારે તેમણે શ્રાદ્ધ નિમિત્તે બ્રાહ્મણોને, ગુરુઓને, આચાર્યોને જમવા માટે આમંત્રણ આપ્યું. બધા જમવા આવ્યા, પંકજ પડી ગઈ અને શ્રી રામ, લક્ષ્મણ અને દેવી સીતા પીરસતા હતા. આ પ્રસંગ એવું કહે છે. અને ત્યારે દેવી સીતા અચાનક પીરસતા પીરસતા શરમાઈ અને ત્યાંથી ભાગી ગયા હતા અને એક ઝાડ નીચે જઈને બેસી ગયા. શ્રાદ્ધનું કાર્ય ભગવાન શ્રી રામ લક્ષ્મણે પૂર્ણ કર્યું, બધાને ભોજન કરાવી દીધું. પછી ભગવાને જઈને દેવીને પૂછ્યું કે દેવી, કેમ આવું કર્યું આપે?
ત્યારે દેવી સીતાએ કહ્યું કે મને મારા એમ કે સાક્ષાત દશરથજી મારા સસરા જ જો મારું મારા હાથે શ્રાદ્ધ ગ્રહણ કરવા બેઠા હોય તો હું લજ્જિત થઈ ગઈ હતી. એટલે કે કેમ? તો કે આ જંગલમાં મારી પાસે પૂરતા વસ્ત્રો નથી પહેરવાના અને આવા વસ્ત્રો હું એમનું એમ કે કંઈ ઓઢીને એમનું એ પણ નથી રાખી શકતી આમન્યા, એટલે હું અહીંથી પલાયન કરી ગઈ. એટલે આવા અનુભવની વાત છે. એટલે બહુ બધા એવા જીવનમાં દાખલા છે કે લોકોને વ્યક્તિગત એવા અનુભવ. ગઈકાલે મને એક મારા મિત્ર મારી જોડે બેઠા હતા પરમ દિવસે, અને એમણે અચાનક એવી વાત કરી કે મારા મધરને એક્સપાયર થઈ બે વર્ષ થઈ ગયા અને આ વખતે શ્રાદ્ધમાં ભેળવવાના છે આવતીકાલે અઢારમીએ, એ આવતીકાલે એવી વાત કરી. અને તરત જ એમ એટલે કે મને ગઈકાલ રાત્રે એવું સપનું આવ્યું કે આટલા દિવસમાં કોઈ દિવસ મારા મધરનું સપનું નથી આવ્યું અને ગઈકાલ રાત્રે જ એવું આવ્યું ને અચાનક હું એમ કે એને જેમ જે રસોડામાં જે કામ કરતી હતી એવી જ રીતે એ કરતી હતી હતી અને એમ અને હું અચાનક જઈને કે કેમ અત્યારે આટલા વહેલા તમે ઉઠીને કરો છો, અને હું જાગી ગયો એમ. એટલે આને શું ગણવું એમ. એટલે મેં કીધું પિતૃ આવી રીતે યાદ કરાવે કે બેટા મારું આ ભૂલતો નહીં, વરસી કરવાની કે આ જે કરવાનું છે એ કાર્ય ભૂલતો નહીં, એવું કરીને યાદ કરાવે. જેણે કરવાનું હોય ને એને યાદ કરાવે. બહુ બધા લોકોના જીવનમાં એવા દાખલા છે, આવા સંકેતો મળે કે આમ અનુભૂતિ થાય કે ભાઈ વ્યક્તિ આવીને ગઈ. એવા કેટલા બધા લોકો પોતાના જીવનમાં આપણે એને એમ કે થવાકાળ માનીએ છીએ કે ભાઈ સંજોગવશ આવું થઈ ગયું હશે, પણ વારંવાર લોકોને અનુભવ થયા છે, વારંવાર લોકોને અનુભૂતિ થઈ, એટલે ચોક્કસ એનો સંકેત મળે છે. અને આપ શ્રાદ્ધનું ભોજન કરો, જે રીતે કહ્યું છે એ રીતે તેમને કરાવો અને એ રીતે શ્રાદ્ધ ખાલી કરો ને તો પણ તમારા હૃદયમાં હર્ષ અને આનંદની જે અનુભૂતિ થશે, જે તૃપ્તિ તમને થશે, એ તમને જુદો અનુભવ હશે રોજના રૂટીન કરતા. એ પણ એક અનુભવની વાત છે.